રામ રામ.
તમારો પરિચય આપો ને.
મારું નામ જીતુભાઈ વલ્લભભાઈ વામજા, ગામ વરસડા, તાલુકો જિલ્લો અમરેલી. આ એક્યાસી પાંચ ચાલીસ ચોર્યાસી આઠ અઠ્યાસી.
તમારો મોબાઈલ નંબર? તમારે કેટલા વીઘાના ધાણાનું વાવેતર છે?
મારે છે ત્રણ વીઘાનું.
ત્રણ વીઘાના છે. ધાણા અત્યારે કેટલા દિવસના થઈ ગયા છે?
ધાણા ત્રણ તારીખ આવે ને એટલે પૂરા નેવું દિવસના થાય છે.
આ નેવું દિવસના ધાણા થઈ ગયા છે.
ત્રણ તારીખે થાય છે.
હા, કેર સુધીના ધાણા થઈ ગયા છે. આમાં તમે આટલા ધાણા સારા છે, નીચેથી ફાલ પકડી લીધો છે, ધાણો એકદમ ભરાવદાર વજન. આમાં તમે કઈ કઈ દવાનો છંટકાવ કર્યો છે?
પહેલો રાઉન્ડ માર્યો તો આમાં લાર્ગો અને કોનિકા.
હા હા, લાર્ગોન કોનિકાનો છંટકાવ કર્યો હતો, પેલો છંટકાવ થ્રિપ્સ માટે અને સુકારા માટે.
હા હા, બીજો સુકારા માટે.
પછી બીજો છંટકાવ?
બીજો છંટકાવ કર્યો અને ગોદીવા અને ધનવર્ષિયા અને વેટશીપ.
હા હા હા, ગોદીવા કેટલું નાખ્યું હતું પંપમાં?
ગોદીવા નાખ્યું હતું પંદર પંદર.
ગોદીવા સુપર પંદર મિલી, ધનવર્ષા?
હા, ધનવર્ષિયા નાખ્યું હતું.
હા, ધનવર્ષા પાંત્રીસ મિલીનો ડો છે.
હા,
અને વેટશીટ?
વેટશીટ ત્યારે દસ દસ નાખ્યું હતું.
પછી ત્રીજો રાઉન્ડ કઈ દવાનો કર્યો હતો?
ત્રીજો રાઉન્ડ લાર્ગો અને ગોદીવા.
હા
પછી ચોથો રાઉન્ડ કર્યો આની અંદર મેં લસ્ટર, ધનજાઈમ ગોલ્ડ અને વેટશીટ.
હા હા હા. અત્યારે તમારા ધાણા કેવા છે લાગે છે તમને? છંટકાવ ચાર છંટકાવ થયા ધાણામાં.
અટાણે મને સરસ ટોપ ધાણા લાગે છે.
બીજા ખેડૂત ભાઈ ધાનુકાની દવા વિશે શું કહેશો?
સારી સલાહ આપવાનું હોય ને આપણે માલ થાય છે, છોડવા દેખાય છે ગામને બધાને વીડિયો જોવે.
હા, જો તમે જોઈ શકો છો કે ધાણા અત્યારે જોરદાર છે, કમર સુધીના ધાણા થઈ ગયા છે અને નીચેથી પુષ્કળ ફાલ લઈ લીધો છે અને ધાણા ધાણું એકદમ ભરાવદાર, ક્વોલિટી અને વજનદાર, ક્યાંય ભૂકી છારો આમાં જોવા મળતો નથી.
હમ.